બહેનો દીકરીઓની સેફટી અને સલામતીને જળવાઈ રહે તેના બંદોબસ્ત સાથે આ વર્ષે પણ રાજપર ગુરુ દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા લાંબા સમયથી રાજપથ ગ્રુપ દ્વારા નવરાત્રીનું દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચમા નોરતે ખેલૈયાઓને ડીજેના તાલ ઉપર જુમાવી અને ઇનામ આપી અને ખેલૈયાઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તેને લઈને સિક્યુરિટીનો પણ ભવ્ય બંદોબસ્ત કરવામાં આવ્યો હતો તેમજ પોલીસ જવાનો ચુસ્ત બંદોબસ્ત સાથે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે.
Shambho Shambho Shiv Mahadeva कर्पूर गौरम करुणावतारम संसार सारम भुजगेन्द्रहारम सदा वसन्तं हृदयारविन्दे भवं भवामि सहितं नमामि। हर हर शम्भो शम्भो शिव महादेव शम्भो शम्भो शिव हर हर शम्भो शम्भो शिव महादेव शम्भो शम्भो शिव महादेवा।
અરે નાચે ગુણેશાને નાચે હનુમાન નાચે નાચે ગુણેશાને નાચે હનુમાન પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન અગડ બમ અગડ બમ સ્વામી ડમરું નાચે સદાશિવ આગે ભૈરવ નાચે સદાશિવ આગે ભૈરવ ગુણેશાને નાચે હનુમાન અરે ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક ભાંગ કેરા ભાંગ કેરા રોટલા.
આપનું નામ?
મારું નામ યજ્ઞદીપસિંહ સરવૈયા, રાજપથ અ, નવરાત્રિનો ઓર્ગેનાઇઝર.
આ વખતે આપણે જે નવરાત્રી કરવામાં આવી છે, થોડીક દૂર રાખવામાં આવી છે, તેને લઈને શું કહેવું છે તમારું?
અ, આમ તો આપણે દર વર્ષે જવાહર મેદાન ખાતે આયોજન કરીએ છીએ, પણ આ વખતે પીએમનો પ્રોગ્રામ હોવાથી ત્યાં આપણને ગ્રાઉન્ડ મળેલ નથી. તેથી એક અલગ જગ્યાએ રાજપથથી નજીક અને સિદસર અ, રોડ ઉપર આ આયોજન આપણે અહીંયા કરી રહ્યા છીએ.
આ વખતે બેન દીકરીઓ માટે સેફટી માટે શું સુવિધા કરવામાં આવી છે?
રાજપથ એટલે સેફટી, પહેલું નામ એ આવે. એટલે બહેનો દીકરીઓ, ફેમિલી ક્રાઉડ આપણે ત્યાં વધારે હોય છે. એ સેફટીના લીધે જ તે આપણે સિક્યુરિટી બાઉન્સર પ્રોફેશનલ, સાદી અ, ડ્રેસમાં પણ સિક્યુરિટી, અમારું રાજપથનું ગ્રુપ તથા અમારા સપોર્ટમાં ગન- બંના ગ્રુપ છે. એ સાદા ડ્રેસમાં અમે હરફર કરીને જે કાંઈ આવરો તત્વો હોય એને ધ્યાનમાં લઈને શાંતિથી બહાર કરી દઈએ છીએ.
આખરે કેટલા લોકોને આપણે ઇનામ વિતરણ ડેલી થતું હોય છે?
અ, રોજે આપ ગણો તો પચાસથી સિત્તેર ઇનામો, અ, પ્રોત્સાહિત ઇનામો ગ્રુપને દેવામાં આવે છે અને એમને પ્રોત્સાહિત કરીએ છીએ.